હલો.
યસ.
જય શ્રી કૃષ્ણ સર.
જય શ્રી કૃષ્ણ.
ઈસામો વૃદ્ધાશ્રમમાંથી વનિતા વાત કરું છું, વાડજ અમદાવાદથી સાહેબ.
હાજી.
એટલે અમારા આશ્રમમાં 15 જેવા બા દાદા રહે છે, જે બિલકુલ પથારીવશ છે ને સર, પેરાલિસિસ કેન્સર વાળા છે.
હમ હમ
તો આવા બા દાદા માટે કોઈ નાના મોટી સેવા કરાવી આપશો આપના તરફથી? ટાઈમનો ચા નાસ્તો છે કે જમણવારમાં સર? અત્યારે શ્રાદ્ધ ચાલી રહ્યું છે, તો જે આપનાથી નાની મોટી સેવા થઈ શકે તો સર.
તમને હું બીજી વાત કરું?
બોલો બોલો.
રૂપાલ ગામ, ગાંધીનગર પાસે ગામ છે રૂપાલ.
રૂપાલ.
હા, ત્યાં પલ્લી ઉત્સવ થાય છે.
હમ હમ.
ત્યાં 50 કરોડનો ઘીનો કાદવ કીચડ કરી નાખવામાં આવે છે, કોઈને ખવડાવતા નથી એ લોકો.
હમ, બરાબર.
તો હું તો એવું કહીશ કે તમારે એ ટ્રસ્ટના મંદિરને અને જે રૂપાલ ગામના લોકોને ખરા ને, એને કહેવાની જરૂર છે કે જે તમે માતાને પ્રસાદ આપો છો અને જે ભક્તો તમને ઘી આપે છે 50 કરોડ રૂપિયાનું, જે તમે છાપામાં વાંચતા હશો કદાચ કે પલ્લી ઉત્સવ થયો ને ઘીની નદી વહી ગઈ, પણ એ ઘીની નદી કોઈને કામમાં નથી આવતી.
હમ
તો એ ઘીનું જો તમારા આશ્રમમાં આવે તો જે વૃદ્ધાશ્રમમાં રોકાયેલા છે એમને સરસ મજાની સુખડી, મોહનથાળ, જાત જાતનું ખવડાવી શકાય.
હમ.
પણ આ જગ્યાએ, સાચી વાત છે ને બેન?
સાચી વાત. હમ
તો હું છે ને 3 વર્ષથી અભિયાન ચલાવું છું આ ગામ માટે કે તમે તમારું ઘી બચાવો, પ્રસાદના રૂપમાં કોકને આપો, પણ એનો કાદવ કીચડ ના કરશો, એની પર ચાલશો નહીં, ઘી પર ચાલશો નહીં.
હમ હમ હમ.
આવું હું કહું છું પણ એ લોકો માનવા તૈયાર નથી અત્યારે. પણ જો આવા તમારા જેવા વૃદ્ધાશ્રમવાળા જો એમને ટ્રસ્ટીને મળવા જાય કોઈ, ભાઈ તમારું ઘી છે અમે લેવા તૈયાર છીએ, અમારા વૃદ્ધ લોકોને ખાવા માટે આપશું. હે વરદાયિની માતા, તમારો આશીર્વાદ શ્રમમાં છે, ઘીના બગાડમાં નહીં. અમે રાહ જોઈ રહ્યા છે પલ્લી ઉત્સવ 2025ની. રૂપાલ પલ્લી મંડળ સોના જેવા શુદ્ધ ઘીનો અભિષેક પલ્લીમાં પર કરશે, પણ નીચે પડેલા ઘી ઉપર ભક્તોને ચલાવવા પડશે માં વડેચી? ખાવાલાયક ઘી કાદવ અને કીચડ કરવો પડશે માં જગદંબા? કોઈને ચોખ્ખું ઘી ખાવા નથી મળતું, આ તો પાપ છે માં જગતજનની. જય માં વડેચી. રૂપાલ પલ્લી મંડળના સેવકો, હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું. દર વર્ષે એક વૃક્ષ કાપવું શું એ ભક્તિ છે? ઘી રસ્તા પર ઢોળી દેવું શું એ પ્રસાદ છે? ગરીબ સુધી ન પહોંચે શું એ સેવા છે? જો આ બધા પ્રશ્નોના જવાબ ના છે તો કહો, શું આ પલ્લી ઉત્સવ કહેશો? માં જગદંબા, તું અમને આશીર્વાદ આપ. દર વર્ષે કરોડો રૂપિયાના ઘીનો બગાડ ના થાય પણ શુદ્ધ રહે. કેન્સર પીડિત દર્દીઓને શીરો અને મોહનથાળ ખવડાવીએ મા અંબે. અભિષેકમાં શ્રદ્ધા સાથે સેવા પણ હોવી જોઈએ. ડભોડા હનુમાનજી મોડેલ છે યથાર્થ ધર્મની સાથે ઓળખ, જ્યાં તેલ વેડફાય નહીં, વપરાય સેવા માટે, એ ડભોડા હનુમાન છે. જય મા વરદાયિની.
હમ
તો એવો તમે પત્ર વ્યવહાર સરકારને પણ કરો અથવા ટ્રસ્ટીને પણ કરો, તો પણ કદાચ એકાદ વર્ષમાં, 2 વર્ષમાં તમને ઘી આપવાની શરૂઆત થાય તો ઘીનો ખર્ચો તો બંધ થઈ જાય.
હમ હમ.
અને આ બધું હાવ મફતના ભાવમાં માટીમાં મિક્સ થઈ જાય છે. લોકો એની પર ચાલે છે, થૂકે છે, ચંપલ ફેંકી દે છે એની અંદર, અને એને છતાં પણ એને કહેવાય છે પલ્લી ઉત્સવ.
સાચી વાત છે સર.
આવો ઉત્સવ કેવો કહેવાય કે આવો ઉત્સવ શું કામનો કે જે કોઈને ખવડાવી ના શકીએ, કોઈને પ્રસાદ ના આપી શકીએ.
હમ.
આ બાબતમાં તમે કંઈ બોલો, મને હવે તો આઈડિયા આવે કે તમારા મગજમાં શું બેસે છે અને કરવું જોઈએ કે ના કરવું જોઈએ.
કરવું જોઈએ સર, પણ ત્યાં કોણ જાય અત્યારે? અમારું આશ્રમ અમદાવાદમાં છે સર. અને એવા જ બા દાદા છે જેમને આગળ પાછળ કોઈ દીકરા દીકરી છે નહીં, અને બધા પથારી વશ જ છે, પેરાલિસિસ કેન્સર વાળા.
બરાબર છે. હમ હમ હમ.
એટલે અમે એવા લોકોને ફ્રીમાં સેવા આપીએ, તો જે તમારા જમણવારમાં મદદ થાય એના માટે અમે કોલ કરતા હોઈએ સર.
ના, તમારી વાત
તો આપનાથી થાય તો ઠીક છે સર.
ના, તમારી વાત મને
એવું હોય તો તમે અમારા આશ્રમમાં વિઝિટ માટે પણ આવી શકો છો.
ના, હું ચોક્કસ આવવા માગું છું. તમારું મને સરનામું મને કહેશો અને
હું મોકલી આપું છું અમારા આશ્રમની તમને ડિટેલ્સ, તમે જોઈ લો, આવો તો ફોન કરજો મને.
ચોક્કસ ચોક્કસ. હવે મને ટ્રસ્ટીને મળવું હોય તમારા, તો એમનો નંબર મળતો હોય તો એ પણ મને આપો, જેથી એમની સાથે હું વાત કરું.
હા હા
જે તમને મેં વાત કરી ને એ હું કદાચ એમને કહું ને તો ફેર પડે.
હા હા, સાચી વાત છે. કઈ નહી, હું મોકલી આપું છું, તમે આશ્રમ આવો તો મને કોલ બેક કરજો, તો હું મળાવી દઈશ તમને.
ને પણ હું આવું ને એ પહેલાં પૂછવું જરૂરી છે કે તમે મળશો કેટલા વાગે.
હો ને.
એટલે હું તો આજે જ આવવા માગું છું, જો આપ આજે મળવાના હોય તો.
સાચી વાત છે.
પણ મને ટાઈમ આપશો તો કે હું તો એનું વિડીયોગ્રાફી પણ કરીશ.
હમ.
ધારો કે હું તમારી સાથે જે વાત કરીશ એમ ટ્રસ્ટી સાથે, એમની જે ઈચ્છા છે કે જે હું એ પણ વીડિયો રેકોર્ડિંગ કરીશ કે જે વૃદ્ધો છે એમને કેવી તકલીફમાં છે અને એને કેવી જરૂરિયાત છે, તો આપણે એ પ્રાર્થના પણ કરીએ ત્યાં બેઠા બેઠા વરદાઈ માતાને અને એ ત્યાંના ભક્તોને કે ભાઈ, તમે જે ઘી વેડફી રહ્યા છો ઉત્સવના નામે, એકચ્યુઅલી માતા કદી કોઈ ના કહે કે તમે વેડફી નાખો.
હા હા, સાચી વાત છે. ચોક્કસ હું મોકલી આપું છું સર તમને. હા.
તો મને એમનો નંબર આપશો તો એમને હું ડાયરેક્ટ વાત કરીશ અને એ કહે કે આવો તો જ હું આવીશ, નહીંતર નહીં આવી શકું.
સાચી વાત છે. એક મિનિટ સર, તમે એવું હોય તો ચાલુ રાખો.
હા, આપો ને, બહુ સરસ. તો
હલો.
હા, ફોન કટ થઈ ગયો હતો.
હા, જય શ્રી કૃષ્ણ, બોલો બોલો.
જય શ્રી કૃષ્ણ. આપણે સંસ્થાનું શું નામ છે?
વિસામો વૃદ્ધાશ્રમ શ્રી ચેરિટેબલ ટ્રસ્ટ છે.
ફરી મને બરાબર નથી સંભળાયું.
વિસામો વૃદ્ધાશ્રમ શ્રી ચેરિટેબલ ટ્રસ્ટ.
ઓકે બેન, મારે એવું કહેવું છે, હું છેલ્લા 3 વર્ષથી અભિયાન ચલાવું છું.
હા
બધા જાણતા છે, રૂપાલ પલ્લી ગાંધીનગર પાસે ગામ છે અને ત્યાં દર વર્ષે પલ્લી ઉત્સવ થાય છે.
હા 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 હા
તો ત્યાં છે ને 50 કરોડનો દર વર્ષે ઘી અભિષેક તો થાય છે જ, અભિષેક થયા પછી જમીન ઉપર માટીમાં મળી જાય છે, જે કોઈને ખાવામાં કામમાં નથી આવતું.
હા હા
તો મારી એવી ઈચ્છા છે કે જો તમે વૃદ્ધાશ્રમ માટે આટલો ફોન કરો છો તો તો મને હું તમને એક પત્ર બની આપું, જો તમે ના બનાવી શકો તો ત્યાંના ટ્રસ્ટી, ત્યાંના ગામને એક પત્ર આપો
હા હા હા.
હમ
હું મુખ્યમંત્રીને પણ આપો, હું તો આપું જ છું, પણ એમને એવું કહીએ કે ભાઈ આ ઘી અભિષેક થયેલું ઘી અમને અમારા માટે પ્રસાદ છે, અમારા વૃદ્ધો માટે એને લાડુ, મોહનથાળ ઘણું બધું બનાવીને ખવડાવવા તૈયાર છીએ અમે, પણ જો તમે ઘી આપશો તો.
હમ હમ. હા હા હા. બરાબર બરાબર.
બસ અમારી પ્રાર્થના છે, તમારે આપવું હોય તો તમારી મરજી, બસ આટલું જ કહું.
હા
જેમ તમે ફોન કરવડાવો છો બેન પાસે, તો મને ગમ્યું, પણ મારું અભિયાન ચાલે છે 3 વર્ષથી, મને તમારા લોકોની પણ મદદની જરૂર છે.
હા. હમ. બરાબર.
હું તમારે ત્યાં આવવા પણ માગું છું, એક વિડીયોગ્રાફર છું, તમારે ત્યાં જે વૃદ્ધો રહે છે એમનું વિડીયોગ્રાફી કરું અને તમે અને અમે બધા સાથે બોલીએ કે ભાઈ આ ઘી અમને આપવા તૈયાર હો તો અમે ઘણા બધા વૃદ્ધાશ્રમમાં આ ઘી અમે પ્રસાદના રૂપમાં ખવડાવવા તૈયાર છીએ.
હમ. હા હા હા.
તો જો તમે મને
વાંધો નહીં સર, તો મને એવું કરો ને, થોડો ટાઈમ આપો, હું મારા ટ્રસ્ટી સાહેબને પૂછી લઉં અને પૂછીને તમને જે હોય જણાવું.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. તો તમારો મને આ નંબરથી જ વાત કરવી પડશે કે બીજો કોઈ આપશો મને?
હા હા. હા, ના, આ જ નંબરથી વાત કરી શકો છો.
ભલે ભલે ભલે. અને આપનું નામ શું બેન?
હા, વનિતા વાત કરું છું સર.
વનિતાબેન. ભલે વનિતાબેન, હું તમારા ફોનની રાહ જોઉં છું અને તમે કહેશો, રજા આપશો તો હું વિડીયોગ્રાફી પણ કરીશ, તમારા જે સંસ્થાનું જે કેવું કામકાજ ચાલે છે એ પણ બતાવીશું લોકોને, અને વિડીયોમાં તમે જે બોલવું હોય તે બોલી શકો, વૃદ્ધો પણ કેમેરામાં બોલી શકે, જેથી લોકોને એક દયાભાવ આવે અને એ વિડીયો જોઈને કોઈકને દાન કરવું હોય તો ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં તમે જે કંઈ ડિટેલ આપશો એમાં ડાયરેક્ટ તમને દાન પણ આપી શકે.
હા, શ્યોર. બરાબર છે. ઓકે ઓકે. બરાબર છે, બરાબર છે, બરાબર.
તો હું એક આ તમને સેવા કરી આપીશ.
વાંધો નહીં, હું કન્ફર્મ કરીને જણાવું ચોક્કસ.
ચોક્કસ બેન. હાજી હાજી, નમસ્તે.
હા હા, thank you.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાહેબના જન્મદિવસ નિમિત્તે રૂપાલપલ્લી 2025માં અમે સોના જેવું શુદ્ધ ગૌ માતાનું ઘી અભિષેક તો કરીશું જ, પરંતુ સાથે એક નમ્ર સંકલ્પ કરીએ, ઘી કીચડમાં ન વેડફાય, ખાવા લાયક રહે. જેમ મોદીજીએ પર્યાવરણ માટે એક પેડ મા કે નામ અભિયાન આપ્યું, એમ જ આપણે પણ એક ઘી પ્રસાદ ભક્તિના નામે અભિયાન શરૂ કરીએ, જેથી ગૌ માતાનું પવિત્ર ઘી રાષ્ટ્રીય માતાના સન્માન માટે ઉપયોગી રહે અને ભક્તોના ઘરમાં પ્રસાદ રૂપે પહોંચે. દેશના ગૌરવ અને ગુજરાતના સપૂત માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાહેબને જન્મદિવસની અંતઃકરણપૂર્વક શુભેચ્છાઓ. ઈશ્વર આપણે તંદુરસ્ત સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ અર્પે તેવી પ્રાર્થના. રીટાબેન પટેલ, આપ શ્રી ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય તરીકે રૂપાલપલ્લી ગામ પણ આપના વિસ્તારમાં આવે છે. આવો આજે જ વરદાયિની માતાના મંદિરે જઈને શુભ સંકલ્પની શરૂઆત કરીએ. જય મા વરદાયિની.
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે.
લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ 5 કિલો, 10 કિલો કે 15 કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ, તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં આજે પણ 10%થી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે, તો આવા ઘીનો ઉપયોગ ગુજરાતમાં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.